ધાનેરા ઈન્ડેન ગેસ એજન્સી દ્વારા ગેસ સલામતી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ધાનેરા ઈન્ડેન ગેસ એજન્સી દ્વારા ગેસ સલામતી સેમિનારનું આયોજન કરવામાં આવેલ. આજરોજ બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલમાં ધાનેરા ઈન્ડેન ગેસ એજન્સી દ્વારા ધોરણ છ થી બારની વિદ્યાર્થીનીઓ દીકરીઓ માટે ગેસ સુરક્ષા સેમિનારનું સરસ આયોજન કરવામાં આવેલ. આ સેમિનારમાં સિલિન્ડર કઈ રીતે બુકિંગ કરવું, બુકિંગ પછી ડિલિવરી વખતે શું ધ્યાન રાખવું અને ગેસનો સલામત ઉપયોગ કઈ રીતે કરવો અને ગેસની સુરક્ષા પાઇપ એક્સપાયરી ડેટ થઈ ગઈ હોય તો તેને તરત બદલી નાખવો જોઈએ, લીકેજ જેવી પરિસ્થિતિમાં કઈ રીતે સાવચેતી રાખવી એ બધી સરસ માહિતી ગેસ એજન્સી સંચાલક રમેશભાઈ ઠક્કર દ્વારા આપવામાં આવેલ. આ સેમિનારમાં કેજીબીવીની વોર્ડન બહેન કમળાબેન ડાભી અને મનીષાબેન ચૌહાણ પણ હાજર રહેલ અને આશરે એકસો સાઠથી વધુ દીકરીઓ હાજર રહેલ. કાર્યક્રમના અંતે સવાલ જવાબ પૂછી દીકરીઓને ગિફ્ટો પણ આપવામાં આવેલ.